तो स्वागत है हमारे और एक नई ब्लॉग में। तो आज है पंद्रह अगस्त और पंद्रह अगस्त की आप सभी को हार्दिक शुभकामनाओं के साथ आज की ब्लॉग की शुरुआत करते हैं। तो अब हम जाने वाले हैं अभी स्कूल में, तो चलो मेरे साथ स्कूल।
નહીં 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 લખે ના. ચા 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 ચા.
करण है उतरा ओ करण।
આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અહીં ઉપસ્થિત સરપંચ સાહેબ શ્રી, ગામના વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, આપ સૌનું હું શાળા પરિવાર વતી અને એસએમસી સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું. આજના આ પાવન અવસરે હું આપ સૌને શુભેચ્છાઓ પાઠવું છું. હવે આ આજના આ કાર્યક્રમના સંચાલન માટે અધ્યક્ષની નિમણૂક કરવાની હોય, આજના આ શુભ પ્રસંગના અધ્યક્ષ તરીકે આપણે ગ્રામના સરપંચ બેન શ્રી ઉમાબેન ઈશ્વરભાઈ વસાવાની હું વરણી કરું છું. તો મને કોઈ ભાઈ ટેકો.
હવે ભાઈ શ્રી સંજયભાઈ જે દરખાસ્ત મૂકી છે તેમાં હું આપવા વતી હાર્દિક જાહેર કરું છું.
એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ. આજના શુભ પ્રસંગે આપનું સ્થાન લેવા વિનંતી. ચાલો મારી સાથે. એક સાથ સાવધાન, એક સાથ વંદે માતરમ ગીત શરૂ કર. એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન.
સલામી.
સલામી આમ દો જૈસે ધ. એક સાથ રાષ્ટ્રગીત શરૂ કર. વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ વિશ્રામ.
આજના શુભ પ્રસંગે ગામના વડીલ એવા નિવૃત્ત શિક્ષક શ્રી મનુભાઈને વિનંતી કે આ શુભ પ્રસંગે એમના બે બોલ બોલો.
ભારત માતા કી, ભારત માતા કી. આજના સ્વતંત્ર દિન, ઓગણએંસીમો સ્વતંત્ર દિન. આ ગુજરાતી એકડા પણ અઘરા છે, ઓગણએંસી પણ આપણને છે ને બહુ અઘરું પડે છે બોલતી વખતે. તો આ શુભ દિને માનનીય સરપંચ સાહેબા, ગામના વડીલો, શાળાના બાળકો, હવે મને બે બોલ કીધા છે, નાના નાના બાળકો છે, થોડોક લાંબો સમય ખેંચાઈ જાય તો પણ હું પણ આપણે પણ વિદ્યાર્થી હતા તો અઘરું પડે છે. તેમ છતાં પણ એક નવીન વાત તમને નવો વિચારવંત કરવા માટે એક વાત રજૂઆત કરું છું કે આ ઓગણએંસીમો વર્ષ થયો ભારતમાં સ્વતંત્ર દિન. મારો સમાજ મોટે ભાગે અહીંયા આદિવાસી સમાજ છે, તો આપણે મોટે ભાગે સ્વતંત્ર સેનાનીઓને, ક્રાંતિવીરોને, જે દેશની આઝાદી માટે લડ્યા હતા એ આપણા ક્રાંતિવીરોને યાદ કરીએ છીએ. તો મને એ વિચાર આવ્યો, મેં અત્યારે આ પ્રોફેસર જીતેન્દ્ર મીણાની એક ચોપડી વાંચી કે ભાઈ ભારત દેશમાં આઝાદી વખતે આદિવાસીઓ હતા જ નહીં કે એ પણ હતા. તે શું કરતા હતા? એમણે આઝાદી વખતે કશું જ ભાગ નહીં લીધો હશે, કશું જ કર્યું નહીં હશે. તો મારા બાળકો, મારા ભાવિ નાગરિકો પ્રેરણા કોની પાસેથી મેળવશે? પ્રેરણા એક પક્ષ મેળવશે, પોતાના સમાજ તરફથી, પોતાના પૂર્વજો તરફથી, પોતાના વડીલો તરફથી પણ પ્રેરણા મળેલી હોવી જોઈએ. તો તે સમાજ શક્તિશાળી બને, તે તો તે સમાજ શાસક સમાજ બની શકે. જો આપણે આપણો સમાજ, આપણો ઇતિહાસ ના જાણીએ તો તે સમાજ કદાપી શાસક સમાજ બની શકતો નથી. અત્યારે મોટે ભાગે આઝાદીના શરૂઆતમાં જે લડત ચાલી હશે એ કોણે શરૂઆત કરેલી? શરૂઆતમાં તિલકા માઝીએ શરૂઆત કરેલી, એ પહેલો શહીદ હતો. ત્યાર પછી નામ ઉમેરાયું છે, કારણ કે એનો જે ઇતિહાસવિદો છે, ઇતિહાસકારો છે, તે વખતે આપણી પાસે શિક્ષણ નહોતું. અત્યારે પણ જે ચોપડીઓ, પુસ્તકો લખાય છે, તમે પહેલા ધોરણથી ચોપડી જોજો ઠેઠ કોલેજ સુધી, એમાં કોઈ આદિવાસી સમાજ કે આદિવાસી ઇતિહાસકાર કે કોઈ પ્રોફેસરનું નામ આવે છે તો નથી. તો એવી જ રીતે આ નામો રહી ગયેલા છે, એ હાંસિયા પર રખાઈ ગયેલા, હાંસિયા પર પણ નથી, ગાયબ કરી નાખવામાં આવેલા છે. તો હું ઓછામાં ઓછા છ સાત ક્રાંતિવીરોના નામો ભૂલી જાઉં છું. સૌપ્રથમ તિલકા માંઝી, એ સત્તરસો છપ્પનની અંદર, સત્તરસો સત્તાવનમાં, ત્યાર પછી સિદ્ધુ કાનુ, ફુલેજાનો અને ચાંદ ભૈરવ, એ છ ભાઈ બહેનો. ત્યાર પછી બિરસા મુંડા આવે છે. ત્યાર પછી હવે આપણે રાણી લક્ષ્મીબાઈની સિરિયલ જોઈ હશે, એ સિરિયલ મેં બરાબર જોયેલી. એની અંદર રાણી લક્ષ્મીબાઈ જ્યારે અંગ્રેજોના હાથમાં પકડાઈ જાય છે ત્યારે વચ્ચે એને તો તોપના ગોળાથી એમને અંગ્રેજો ખતમ કરી નાખે છે. ત્યાર પછી જે સંચાલન કર્યું હતું એ ઝલકારીબાઈએ કર્યું હતું. એ ઝલકારીબાઈ એકલા એ રાણી લક્ષ્મીબાઈના ડુપ્લિકેટ હતા, એ એકલા એક લડેલા. એ ઇતિહાસ આપણે જાણીએ નહીં, કારણ કે આપણે ઇતિહાસવિદો નથી. હવે જે માનગઢનો ઇતિહાસ છે, ઓગણીસો તેરની અંદર જેવી રીતે જાલિયાવાલા બાગની અંદર હત્યાકાંડ થયેલો, જાલિયાવાલા બાગની અંદર જે હત્યાકાંડ થયેલો તે સાતસો માણસો મરી ગયેલા, સાતસો નાગરિકો આપણા મરી ગયેલા. જ્યારે આ માનગઢનો ઇતિહાસ છે તે પંદરસો આદિવાસીઓએ મારે આ જાન કુરબાન આપેલી. હવે ત્યારે અંગ્રેજો કેવી શિક્ષા કરતા હતા? અંગ્રેજો તો મારી નાખીને ગળું કાપીને આ ઝાડે છે ને ઝાડે ઝાડે લટકાવી દેતા હતા કે આવી રીતે આ લોકોમાં ભય ફેલાય, ડર ફેલાય, એના માટે આવી રીતે એ કૃત્ય કરતા હતા. અને એવી રીતે આપણો ઇતિહાસ આગળ દોરાયો છે. અત્યારે ખૂબ જ ભણવાની જરૂર એટલા માટે છે કે આપણા એક સાગબારા તાલુકાના મહુપાડાના જીતેન્દ્ર વસાવા કદાચ ડોક્ટર હશે, એને પહેલી વખત સાગબારા નર્મદા જિલ્લા તરફથી લંડન યુનિવર્સિટી ઓફ ઇકોનોમિક્સમાં પહેલું ભાષણ આપવાનું આમંત્રિત કરવામાં આવેલું. હવે આપણે ખામી ક્યાં આવે છે મિત્રો, અને છોકરાઓ જરા થોડુંક સાંભળજો કે એ ભાઈ છવ્વીસ જુલાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ મેં ત્યાં, અને એ દેશની ટોપ ટેન યુનિવર્સિટી છે, તેની અંદર લોંજુ પંજુ માણસ જઈ નહીં શકતો, પ્રવેશ આપી નહીં શકતા, તેની અંદર બહુ વિદ્વાન હોય તેને જ પ્રવેશ મળે. એ ભાઈ ગયા અહીંથી તો દુબઈ વિમાન ઉતર્યું અને કહેવા લાગ્યું કે આ વિમાન અહીંયા બે દિવસ રોકાવાનું છે. હવે બે દિવસ રોકાય તો તે માણસ લંડન પહોંચી ના શકે, ત્યાં સુધી તો પેલી મિટિંગ ખતમ થઈ જાય. હવે એ ભાઈને એ મુશ્કેલી પડી એ સાહેબને કે હવે તો ત્યાં જઈને તો મારાથી કશું થાય થવાનું નથી, પહોંચાવાનું નથી, અહીંથી પાછું ભારત વળી જાઓ. હવે વળી જવામાં મુશ્કેલી તો અંગ્રેજી આવડવું જોઈએ. એ અંગ્રેજી ભાષા એવી ભાષા છે કે દુનિયાની એક રાજા ભાષા છે. એનાથી આપણે છે ને આખા વિશ્વમાં ફરી શકીએ અને આપણે ખૂબ જ્ઞાનની અંદર ખૂબ શક્તિશાળી બની શકીએ છીએ. આ અંગ્રેજી ભાષા બહુ મહત્વની છે. હવે ત્યાં એને એવું થયું કે એને બોલવાનું તો અંગ્રેજી ફાવે નહીં. હવે આજે પૈસા ડિલિવરી, લંડનના પૈસા, ભારતના પૈસા, સારો તો એ ગુજરાતી મળી ગયેલો, એને પાછી ભારતની ટિકિટ કાઢી આપી. એ ગાંધીનગરમાં બે દિવસ સુધીને એને ફોન બંધ કરીને બેસી રહેલો માણસ. તો એ અંગ્રેજી ભાષા બહુ મહત્વની છે. અને મારે તો છેલ્લે વધારે નહીં કરતો, કારણ કે ઘણી વખત મને નાના બાળકો યાદ આવી જાય છે. છોકરાઓ, તમે ધોરણ પાંચથી છ થી સાતથી આઠમાંથી અને કાયમ જો તમે એક એક દિવસના દસ દસ શબ્દો અંગ્રેજીના તૈયાર કરશો તો પણ અંગ્રેજી ભાષા અઘરી નથી. એ એ ભાષા તમે કોલેજ સુધીમાં પકડી શકો છો. તો અને ખાસ તો વિશેષમાં એ કહેવાનું છે કે પાંચમા અને છઠ્ઠા અને સાતમા અને આઠમાનું જે શિક્ષણ છે એ તમારું બાળક તમારા ઘરે સવારે એક કલાક, સાંજે એક કલાક પાંચમા ધોરણથી બાળક નહીં બેસી શકતો હોય તો તમે સમજજો કે મારા બાળકને શિક્ષણ ક્ષેત્રની અંદર ન્યાય આપવા માટે હું હું વાલી તરીકે પાછળ પડું છું, એ ખાસ ધ્યાન રાખજો. કારણ કે અત્યારે અત્યારે જે શિક્ષણ વ્યવસ્થા છે, સરકારી શાળાઓ મર્જ થતી જાય છે. આપણે ઉત્તર પ્રદેશની અંદર જોયું, સત્યાવીસ હજાર સરકારી શાળાઓ બંધ થાય છે. સરકારી શાળાઓ કેમ બંધ થાય છે? સરકારી શાળાઓમાં કોણ, કયા છોકરાઓ ભણે છે? એ ગરીબના છોકરાઓ ભણે છે. હવે ગરીબના છોકરાઓની જે સ્કૂલો બંધ થતી હોય, મર્જ થતી હોય, તો એ એ બાળક એ દૂર સ્કૂલમાં એ જઈ નહીં શકે. અને એવી રીતે જ્યારે આઝાદ ભારત થયો ત્યારે ગરીબ દેશ હતો. આજે આ ભારત દેશ વિકસિત છે ત્યારે આપણી સરકારી શાળાઓ કે સરકારી યુનિવર્સિટીઓ કે કોલેજો એની અંદર ઓછું થતું જાય છે, શિક્ષણ એ કોલેજો બંધ થતી જાય છે. તો આપણે ખરેખર તો આ આ દિશાની અંદર વિચારવાનું રહ્યું છે. અને ખાસ કરીને તો શાળા સ્ટાફ, ગામના વડીલો અને પોતાના બાળકોને ખરેખર પોતે પોતાનો સમય કાઢે એ જ એ જ કહીને આજના દિવસના હું બે શબ્દનો અહીંયા વિરામ આપું છું. જય હિન્દ.
મનુભાઈ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. સાહેબે સરસ મજાની વાત કરી, શિક્ષણ વિશે વાત કરી. હવે ગામના વડીલો બધા ભેગા થયા જ છો. ગઈકાલની જ વાત કરું, અમુક બાબતો ગંભીર બાબતો છે, પણ આપણે છે ને અમુક પેલો ખ્યાલ નહીં હોય, ઇગ્નોર કરી દઈએ. હવે બે દિવસથી અમે
હા, લે.
લાગ્યું ને.